મિત્રો, શાક વઘારીએ છે. આ વાલેરો ખોલી દીધો. હા, વાલેરો જ ચાલે છે. પેલી તુવેરો ચાલ્યો, હા, વાલેરો ચાલુ થઈ ગયો છે. હવે રોજ જ વાલેરો, પેલા વાલ વાલ બટાકો એ જ બનાવીએ છે હવે રોજ જ. એટલે વાલેરોની શાક ને રોટલી બનાવવા કરીએ છીએ હવે. આજે બજાર જેલો અમારે સંબંધીમાં લગ્ન આવે છે, એટલે ખરીદી કરવાની છે કે કપડાને એવું બધું લેવાનું હતું. તો એમનો ફોન આવ્યો અચાનક કે ચા આવી જાઓ કે બજાર કે એમ. એટલે બધા ભેગા થયા બધા અમારા સંબંધીને બધા. એટલે કપડાને એવું બધું એમને લેવાનું હતું ને અમારે બધાને લેવાનું હતું. એટલે પછી લઈ લીધો બધા ભેગા થઈને, જેને જે ગમે તે લીધું. પછી એ આવ્યો મોડો બજારથી, આવીને પાછો પેલી ભેંસને રસકો કાપી આવેલો એક એક ટોપલું, અને પેલો બીજો નાનો પાડો છે એમને હુકું કચરું નાખી આવેલું એમ કર્યું. પછી એટલે આજે અમારે વેરો ખેડવા કરતો કપાસ વેણી એને એમ કરીએ કે, પણ પેલો હમણાં ફોન આવ્યો એટલે બજાર જવું પડ્યું. એટલે દક્ષા શાક વઘાર દે, પછી રોટલી બનાવવાનું ચાલુ કરે. આજે તો બપોરે હો ખાધું નહીં, બપોરે જ નાહી ગયેલો, ખાધા વગર જ નાહી ગયેલો. અચાનક ફોન આવ્યો એટલે ભેંસોને પોની પાઈને ચાલી પડેલો, એટલે બપોરે ખાધું નહીં ને આજે બજારમાં કે નાસ્તો કરી લઈશું એમ તો નાસ્તો કરવાનો હોય મેં નહીં પડ્યો. તો તરત જ હમણે લગ્ન સિઝન ચાલે એટલે લોટ પબ્લિક બજારમાં ગમલી, ગબ્બર પબ્લિક, હમાય નહીં એટલું બધી જ દુકાનો મેં, એટલે જબ્બર વાર લાગી ગઈ.
હમ.
લાઈન પડવાનું દુકાનોમાં હો. બજાર એટલે લગ્ન સિઝન એટલે થાયલી એટલી બધી ગીર્દી. ઓકે, લગ્ન જબ્બર ચાલે હમણાં. ફેબ્રુઆરી આખો મહિનો લગ્ન છે બહુ જ. અમારે હો કેટલા બધા લગ્ન છે. અમારે તો અમુક લગ્ન એવા છે એક દાડે ત્રણ ત્રણ હોય છે.
પણ સાદા મેં નિહારી હતી, એક જ સાદી હમેની હતી.
લે ચાલ તું હા લે તું રોટલી બનાવ, ચાલ વેલી ખાઈ લઈએ.
તે ભૂની.
ચાલો, ભૂખ લાગેલી છે. પછી કાલે પાછું શનિવાર છે એટલે કાલે પાછું મારે મંદિરે જવાનું, અમે નિહાળે જવાનું, બધાને વહેલું ઉઠવાનું છે કાલે. અને કાલે પાછું અમારે બજારમાં જવાનું છે એમ કહે છે. તે વ્યક્તિને આવ્યો કે પાછો કાલે હો આવજો એમ, એટલે કાલે હો જવાનું છે બજારમાં. એટલે કાલે પાછી દોડા દોડા, એક તો ઘરનું કામ થવાનું નહીં અમારે, ઘેર હો જબ્બર કોમ છે.
મિત્રો, હવે પ્લાન બદલી કાઢ્યો. અમે રોટલી નહીં બનાવતો, હવે ચોખા બનાવી દઈએ, ભાત અને શાક કરી દઈએ. તાર રોટલી બનાવવાની વાર જબર લાગશે, તો કે ચોખા છે આ થોડાક કાઢના પડી રહ્યા છે, તાકે ચોખા મેળ દઈએ કે અમે હા મોડું થઈ ગયું છે, તાકે ચોખા બનાવી દઈએ.
ખીચડી
એટલે અમે સવારે હવે વહેલું ઉઠવાનું છે ને, હું રાતી રાત ખાઈને સુઈ જઈએ, હું એ ફેર પડશે એમ કરીને રોટલી નહીં બનાવતો. હવે રોટલી લોટ કાર બાંધે, પછી બનાવે કાર, શેકે કાર. એક તો સોરા ભૂખવાથી છે ને, અમે હો ભૂખવાથી છે, હું બરાબર ભૂખ લાગેલી છે. એટલે આવે કે આવે કે મેં કે ચોખા જ મેલ દઉં, કે મેલ દે તારે
ચોખા મૂકી દે ગેસ પર.
ગેસ પર મેલ દે ચોખા, અને દહીં છે ને લસણવાળી ચટણીને એમ વાટીને ખાઈ લઈએ. આ શાક છે, એવું કરવા કરીએ છે. ભાત થવા આવ્યું છે, થવા આવ્યું એટલે હા ભાત થઈ જ ગયું છે, તૈયારી છે હવે ઉભરાવા બાજુ છે એટલે. અને શાક બનાવી દીધી છે. આ તો હરમ શાક છે વાલરોની, વાલરોની શાક અને ભાત. દહીં ખાઈ લેશું, દહીં ને લસણવાળી ચટણી વાટી દઈએ. લસણ જ છે જ નહીં ખરા, ચાલશે વળી લીલું મરચું ને એમ બધું કરીને વાટી દઈએ, એ ખાઈ લઈએ વેરા વેરા. પછી હુઈ જઈએ. સવારે પાછું અમારે હો સાત વાગે જ બજાર જવા, ના સાત વાગે તો જવાનું છે, એટલે ઉઠવાનું ચાર વાગે છે. પાછું મંદિરે જવાનું, એટલે સાત વાગે મંદિરે જવાનું છે, એટલે વહેલું ઉઠવું પડશે. અને ધ્રુવિલને હવે વહેલું નિહાળ જવાનું છે કાલે, એમને સ્કૂલમાં પ્રોગ્રામ છે કશાકનો, રમોત્સવનો પ્રોગ્રામ છે એમને, એટલે એને હવે વહેલું જવાનું છે. એટલે કાલે બધાને વહેલું, એટલે અમે કાલે ચાર વાગ્યાનું એલાર્મ સવારે મેલવું પડશે. કમલી હે ચાર ચાર વાગ્યાનું મેલ દઈશું, એટલે ચાર વાગે ઉઠી જઈશું.
ચાર વાગે મૂકી દે.
એટલે દૂધ કાઢીને એક વાર તારે દૂધ કાઢવા જવાનું, મેં પાણીનું મને મને સોંપી દેવાનું, મેં ચૂલો હરગાવીને ગરમ મેલ દઈશ. પછી લોટો ભરીને પહેલું દૂધ કાઢી લેવાનું, એની ચા બનાવી દઈશું. પછી ઉપડશું વહેલો. તો મરચાંવાળી ચટણી વાટી દઈએ છે મિત્રો, મરચાંવાળી ચટણી.
લેવાય તો દેશી ચટણી ભાઈ.
લહણ જ છે નહીં, લહણ મોંઘું વધારે એટલે લાવતો નહીં અમે. એટલે હે દેશી ચટણી વળી મસ્ત લાગે, પણ આ મરચો હા આપણા ઘરનો જ.
લીમડી નાખી દેવાની.
લીમડી નાખી ને લીમડી નાખી હોય તો મસ્ત લાગતું. અને મેં મીઠા લીમડાનું ભેગું કરી દેવાનું મિક્સ, જોરદાર લાગે. થઈ ગયું છે ખાવાનું, હવે ખાઈ લઈએ અમે.
લીમડી લઈએ ને મેં નાખી તો.
મીઠી લીમડી લઈએ ને જતા બેટરી જો સારું, વાંધો નહીં, લઈ આવ્યું. હા તો તું કાઢ, ચાલ ડીશો બનાવી ખાઈ લઈએ.
મિત્રો ચાલો, મિત્રો જમવા ચાલો. મિત્રો જમવાનું બનાવી દીધું છે. ખીચડી શાક ખાઈને પૂજીએ. એટલે દહીં હોલાય ચાલ, અને પેલી ચટણી વાટી તે હોલાય. તો મિત્રો ચાલો જમવા ચાલો. સવારે વહેલા ઉઠશું, પછી ચા બા બનાવીને તમને ગુડ મોર્નિંગ કરીશું. હવે ખાઈને હુજીએ, જરીક વહેલા હુજવું છે આજે. આજે ટાઈમ નહીં બગાડો, ખાઈને સીધો હુવા ના હુવાત કરીએ છીએ. બેહી રહીએ અમે ખાઈને, પછી કલાક બેહી રહીએ, આવ્યો લખે ને એમ કરે, પછી બેહી રહીએ. પછી આ હુવે પાછો આવ્યો મોડો અગિયાર વાગે હુવે, પાછું લખવાનું લેસન. અને અમે ખાઈને ખાલી બેહી રહીએ, વાતો કર્યા કરીએ, પછી દસ સાડા દસ હુઈ જઈએ. પણ આજે વહેલા હુઈ જવા કરીએ, નવ વાગે હુઈ જઈએ, એટલે સવારે ચાર વાગે ઉઠવાનું છે. એટલે તો મિત્રો ચાલો નહીં ત્યાં જમવા ચાલો. લે લહણવાળી ચટણી હો નાખ મારે, આ લહણવાળી જ કહેવાય છે, મરચાંની ચટણી નાખ. ચાલો મિત્રો તારે ભેંસો બહાર બાંધી દઈએ ને વાસુદું પાણી કરી નાખીએ જલ્દી જલ્દી ઉતાવળથી. અમે જવા કરીએ છીએ બજાર. અમને ફોન આવ્યો પેલો હમણાં, એટલે બજાર જવા કરીએ છીએ. બજાર એટલે થોડુંક નવ એક વાગે જવાનું છે, તો બધું નવરાઈ જઈએ, ચા પાણી નાસ્તો કરીને પછી જઈએ. ચા બનાવી દઈએ છીએ. આજે મોડો ઉઠો, ચા બનાવી દઈએ. આ હું દિલેક્ષા ચા બનાવે છે, ચા નાસ્તો કરીએ. ટોસ મંગા લઈએ નાસ્તો કરવા માટે, ટોસ ને ચા. આજે દૂધ હો વધારે નહીં રહેવા દીધું, થોડું કરી દીધું, ચાલ દૂધ લોટો ભરીને હોય. ચા ઉતારતું ઉકાર નાખ, દૂધ નાખ, આદુ નાખ, લે આ આદુ છે, આદુ હો નાખ. થોડી ચા વધારે બનાવે એટલે નાસ્તો કરી લઈએ ચા મેં. હવે આપણે એક ભેંસ રહી, બે પાડો છે. હવે એક ભેંસ અમે આપી દીધી, કચરું ખૂટી ગયું હુક્કું, એટલે એક ભેંસ અમે આપી દીધી. હવે એક ભેંસ રહી છે અને બે પાડો રહ્યો છે હવે. અને આટલું છે આ ભૂકરું એ નાખ્યા કરશું. રાણો પરાર બધું ખૂટી ગયું એટલે આપી દીધી, પછી વેચી દીધી. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો. ચાલો ચા પીવા. ચા બનાવીએ છે અને ટોસ લઈ આવું, એટલે ટોસ ને ચા નાસ્તો કરી લઈએ, પછી બજાર જવા કરીએ છીએ. આજે પાછું બજાર જવાનું છે અમારે. લગન આવી ગયેલું છે એટલે આવું ચાલવાનું હવે બજાર જવાનું ને ખરીદી કરવા જવાનું એવું જ છે બધું. એટલે આ વેલી વાસેદું પાણી કરી દે. આ વાસેદું વારે છે, ભેંસો બહાર છોડી નાખ્યો છે.
એટલે ચા નાસ્તો કરી લઈએ. આજે આ છોકરા હો કે નિહાર નહીં જતા, શનિવાર છે એટલે એટલે એમને હો લીધવાનું છે, એમને હો કપડાને એવું લેવાનું છે, એટલે બધો બધો જ જવા કરીએ છીએ. નહીં તો ટોસ નહીં લાવા. હો કે ભાત વઘારી દઈએ, ભાત વધેલું છે હોજનું નહીં વધ્યું, ભાત ખાસું વધેલું છે એટલે ભાત વઘારી દઈએ. નહીં તો પછી ભાત વઘારીને થોડું થોડું ભાત ખાઈ લઈએ અને એમાં નવ વાગે દુકાનો ખોલશે એટલે નવ વાગે નીકળીએ, એટલે સાડા નવ વાગે પહોંચી જશું ટાઈમે, વાંધો નહીં. અને સવારમાં બજારમાં જઈએ ને તો સારું, દુકાનોવાળા ખોલીને સારી રીતે આપણને બધું બતાવે. અને હોજુકા જાય બપોરે જાય ને એટલે એ કંટાળેલા હોય એટલે એક પાછી કાઢે અને જે જે કાઢેલા હોય તે જ બતાવે, બીજો નહીં બતાવું પાછું, એને પાછું અવેરવાનું ને. એટલે એટલે સવારમાં જ જવાનું, કોઈ બી દુકાને જવું હોય ત્યાં વહેલા જાય એટલે શાંતિથી બતાવે. લે બે બોલી ચાલ, હવે ચા પી જોઈએ તો ઉતાર, ચાલ ચા પી લે. ચા પીધા વગર કંઈ હુજ નહીં પડે. અને પવન જ પુષ્કળ જાય છે બહાર, એટલો બધો પવન જાય છે અમારા ભીતરમાંથી બધેથી પવન આવે, ગેસ હોય ઓલાઈ જાય એવું છે કોમ. જો આ આ થોડું થોડું વાદળ થયેલું છે તોય પવન છે, પવનની જ ઠંડી છે, બીજી ઠંડી નહીં આપે આપણે જે લાગે ઠંડી તે નહીં, પવનની જ ઠંડી વધારે લાગે છે. તો મિત્રો અમે ચા પી લઈએ હવે, ચા પીવા ચાલો તારે, ચા બની ગઈ છે, ચા પીવા ચાલો. એટલે ચાલ તું ચાલ ચા પી લે, પછી પાછી દુબાર દે, ચા પીધા વગર કંઈ હુજ નહીં પડે. તો મિત્રો વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય મિત્રો, સબસ્ક્રાઈબ કરજો. અરે ચા પીવા ચાલો, અરે કાબીમ કાઢે જ છે બધા માટે, ચાલો તારે સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મિત્રો હોજ પડેલી, હા ભેંસો બાંધી દઈએ ઘરમાં, એક ભેંસ બાંધી દીધી છે કોળ મેં, હા બાંધીએ. અને આજે ચાર હો નહીં નાખી, આજે અમે પાછા મોડું આવ્યા એટલે બજારમાં જેલો આવે છે, આજે બજાર જેલો ને પાછો ખેતર જેલો ને એમ તેમ, એટલે બપોરે ચાર નાખી આપેલી. હા બાંધીએ ખેતર અને મેં ઘરમાં રસકામ હોય પોણી લેવાનું થઈ ગયું છે, પોણી પહેલાંનું વારવાનું હતું તે પછી આ કપાસમાં વારશું તારે વાર લેશું એમ પોણી આમાં તે રીજ્યું તે રીજ્યું, પણ હવે ને કાલે અહીંથી પાઇપ છોડ નાખશું એટલે આની મેં આલુ વાર લેશું. હજુ આને ઉખેડવાનું વાર લાગશે તો એ હોરી કઈ રહેવા દે, એટલે રસકાન પોણી વાર લેવું પડશે, કાલે વાર લેશું. આ ટોપલું ભરાઈ જશે, બસ એક ટોપલું ભરીને કાપી દઈએ.
એક જ ભેંસને નાખવાનું છે, એક ભેંસને તો નહીં નાખવાનું, એને ચાલશે. એને પેલું હુક્કું કચરું નાખેલું છે એટલે ખાઈને બેસી રહેશે એ.